મહારાજે સુંદર સમજાવ્યું છે કે અમે અનુગ્રહ કરીએ છીએ, અમે જ્યારે જે બ્રહ્માંડમાં પધારીએ છીએ અથવા તો ન પણ પધારે તો પણ પરમાત્મા પોતાની ઈચ્છાથી સર્વ જીવ પ્રાણી માત્ર પર અનુગ્રહ કરે છે. એનો અનુગ્રહ એ શું છે? તો કે વરસાદ વરસાવે છે તો બધાને પાણી આપે છે. એમ નથી વિચાર કરતા કે ભગવાન રામચંદ્રજી હોય ને વરસાદ વરસાવે તો મારો ઉપાસક હોય, મારો આશ્રિત હોય, એને જ મારે પાણી આપવું છે. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા લોકને વિશે પધાર્યા હોય અને એનું ભજન કરે એને જ પાણી આપવું છે, એના જ ખેતરમાં વરસાદ કરવો છે. ભગવાન સ્વામિનારાયણ લોકને વિશે પધાર્યા તો એને એમ મારું ભજન કરે એને જ મારે પાણી આપવું છે, એવું નથી. તે વખતે મહારાજ કહે છે કે અમે જીવ પ્રાણી માત્ર ઉપર અનુગ્રહ કરીએ છીએ, કહેતા સર્વની ઉપર સમાન કૃપા કરીએ છીએ. ભગવાન આ લોકને વિશે પધાર્યા, અનાદિ મહામુક્તો આ લોકને વિશે જયારે પધાર્યા છે ત્યારે એને અનુગ્રહ કર્યો છે, સર્વની ઉપર કૃપા દ્રષ્ટિ કરી છે. બસ સર્વની સમક્ષ પોતાનું આ અદ્ભુત જે જ્ઞાન છે એને મૂક્યું છે, રજૂ કર્યું છે. હવે જે એનું પાલન કરે છે, મહારાજ અને મહામુક્ત એનો પક્ષ રાખે છે. અનુગ્રહ દરેકની ઉપર કરે છે, પરંતુ પક્ષ પોતાના ભક્તનો જ રાખે છે. ભગવાન રામચંદ્રને તમે જુઓ તો પક્ષ એને રાખ્યો, પોતાના ભક્તોનો પક્ષ રાખ્યો છે. શબરીનો પક્ષ રાખ્યો છે, હનુમાનજીનો પક્ષ રાખ્યો છે, વિભીષણનો પક્ષ રાખ્યો છે, પોતાના જે છે એનો પક્ષ રાખ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા લોકને વિશે પધાર્યો તો એને પણ પોતાના ભક્તોનો પક્ષ રાખ્યો છે. બાકી અનુગ્રહની દ્રષ્ટિ બધું કર્યું છે એને. મહાભારતના યુદ્ધની અંદર અનુગ્રહ કરતા પોતાનું સૈન્ય, લશ્કર, શસ્ત્ર, અસ્ત્ર બધું આપી દીધું કૌરવોને. એ અનુગ્રહ કર્યો છે એને. પણ પોતે રહ્યા પાંડવોના પક્ષની અંદર અને પોતાના આશ્રિતની રક્ષા કરી છે. અને પેલી બાજુ બધું જ હોવા છતાંય એનો વિનાશ થયો છે. એટલા માટે કહે છે, 7 માળની હવેલીમાં રહેતા હોઈએ, ખાધા પીધાની કોઈ ખોટ ન હોય, સુખ સાહેબીની કોઈ ખોટ ન હોય, પાણી માગીએ અને દૂધ હાજર થાય એવી પરિસ્થિતિ હોય, અને તેમ છતાંય ભગવાન તેડવાને માટે આવે, હજુરી અનાદિ મહામુક્તો તેડવાને માટે આવે, આ કેવળ અનુગ્રહ કરેલો છે કે.